જો ખાલી તમે સ્ટાન્ડર્ડ ક્વોલિટી હોય તો જ આમ ખખડે કાયદેસર. જો આ ખખડે હારામાં હારો કપાસ છે. આ પ્રકારનું કંઈક લીંબલ છે, ઉપર બટન આવે એને ચાલુ કરી દો એટલે આ જો ઓટો એડજસ્ટેબલ થઈ જાય, બરોબર. આમ પછી અહીંયા નીચે કેમેરા માટે પોસ્ટ, આને તમે નોખું કરી. મહાનવ બહુ કરશન મામા ને બાવલો બે એની બેટરી. મામા આ અમારે ઈ તો જો સોપડિયું વાસે હવે પેલા ભણ્યો. દ્વારકાધીશ, સ્વાગત છે ફરીથી નવા દિવસ નવા વ્લોગની અંદર. કારખાને આવી ગયો અમે, આપણે બે કલાક થઈ ગઈ. બે કલાક પછી આપણે કામ બામ હતું એ બધું પૂરું કરીને પછી વિડીયો ચાલુ કર્યો છે. અને વાગવામાં છે અત્યારે દસ, એટલે હું આઠ વાગે કારખાને આવી ગયો હતો. મારા જે આ ચેક નાખવા જવાના છે અને અત્યારે તો કે લાઇટ નથી, લાઇટ વહી ગઈ છે. બીજા કામ છે એના માટે હું બેઠો હું. હમણાં હિતેશ આવે એટલે અમે પછી જઈએ છે. ચેક છે ડેરીનું પેમેન્ટ, જે આપણી ડેરી છે ને એના કસ્ટમરનું દૂધનું દસ દિવસનું પેમેન્ટ હોય ને એ એના ખાતામાં હવે ટ્રાન્સફર થાય છે. તો એ નાખવા માટે થઈને હવે ડેરીનો નિયમ આવી ગયો છે સંઘનો કે ભાઈ તમારે એના ફરજિયાત કસ્ટમરના ખાતામાં જ નાખવું, સમજાણું? એટલે એ રીતનું અમારે હમણાં નાખવા જવાનું છે. એની એક એક્સેલ શીટ બનાવીને કસ્ટમરનું નામ, અકાઉન્ટ નંબર ને મોબાઈલ નંબર ને એનું પેમેન્ટ ને અમારો ડેરીનો ચેક હોય એને કરી દેવાનું, ત્યાં બેંકે દઈ દેવાનું એટલે એ ટ્રાન્સફર કરી દે, બરોબર. સેમ ટુ સેમ બેંક હોય તો વિધિન કલાકમાં થઈ જાય ને બીજી અધર બેંક હોય તો વાર લાગે, એવી રીતનું છે, બરોબર. તો હવે નિરાતે પછી હિતેશ આવે એટલે મળીએ તમને. હવે હિતેશ મારો ભાઈ આવી ગયો છે અને અમે બે ભાઈ જઈ આવીએ. ક્યાં જવું ભાઈ હિતે? આપણે તાલાળા, તાલાળા જવાનું છે. મેં તમને વાત કરી હતી એ પ્રમાણે. આ મંત્રી સાહેબ છે, મંત્રી સાહેબ મોબાઈલમાં મૂંઝાણા. મંત્રી સાહેબના નેક બેન્ડમાં છેતરાઈ ગયા કાલે, ભૂલ બોલાવી દીધું. કાલે અમે મિહિર માટે નવો મોબાઈલ લેવા ગયા હતા ત્યારે અમે બ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે અમુક વસ્તુમાં છે ને અમે નથી ઉતારતા, સમજાણું? બ્લોગ કરશું આપણે, એ કરશું, બધું ઉતારશું, પણ સમય સમયે. જો બાકી આ ચેક બેક તૈયાર કરી દીધા, હવે આગળ ત્યાં જાય કમ્પ્લીટ કરી નાખી ને અમારા અહીંયા ટબા ટબા જેવડા કેન વાળા ઓલા રામ મામા છે, એની મુલાકાત કરવાની છે આપણી, બરોબર છે.
ઓલું લઈ લે શેક ને બે.
તો એ વાત ઉપર હવે તાલાળામાં જઈ આવીએ. બાકી દ્વારકાધીશના દર્શન કરીને કહી દો બધા જય દ્વારકાધીશ.
તાલાળા શહેરની માલિકો ઉગી જાય. હું ને હિતેશ ને રામમામા આવી જાય. રામમામા તો એટીએમ મશીન અમને દઈને વહી જાય. હું ચા પી, હું આ બેઠો બેઠો કંઈક કાગરિયા ગોતે. આગળ રામમામા આવે એટલે તમને મુલાકાત કરે. આવે ટબા ટબા કેન જેવો વાળા રામમામા. મામા જરીયા ટબા ટબા કેન વાળા ઘટે કઈ ઘટે તો જિંદગી ઘટે, બાકી રામમામા કઈ ન ઘટે. રામમામા આ અમારે ઈ તો જો સોપડિયું વાસે હવે. પેલા ભણ્યો નહીં ને હવે વાસે. અમારે રાયકો જો હવે સાની પ્યાલી લેવા બોલે લેતો તા.
તો અમે અમારા બેંકોના કામ પતાવી લઈએ, પછી પાછા તમને નિરાંતે મળીએ. બરાબર મામા? કામકાજમાં બધું પતી ગયું છે.
આધાર કાર્ડ, પાન કાર્ડ નો ફોટો.
હવે ખાલી જો એક આ ચેકમાં અમાઉન્ટ લખીને આગળ દઈ દેવાનો છે એટલે ઉપર લઈ. આ જો આવી રીતે બધું ડેરીઓ વાળું કરવું પડે, માથા કોઈટા ઉપરથી એવા નિયમો આવ્યા ને કે તમે ઓનલાઈન પેમેન્ટનું કરો, એવું છે બધું.
ખાતામાં નાખવાના છે
તો કામકાજમાં તો જે હતું એ પૂરું કરી લીધું, બસ હવે આગળ નીકળવાનું છે ઘેરે.
રોકડા આપી ને ખાતામાં નાખવા પડે. આગળ આ ભાઈને અટાણે ઉપાડવાના ને
ખાલી એક ઓલો કેબલ આપણે લેવા છે. ધીમે બોલો મામા, મામા પાછા ટબા ટબા કેનો જેવડા રાયડું બહુ નાખે યાર, સમજાણું?
તો બસ આટલા નાખી દે ભાઈ, ઉપડી જાય.
એવું બધું છે આમાં. ભલે હાલો તો નીરે મળીએ. ત્રણ વાગ્યા પછીનો તાલાળાથી અમે ક્યારના આવી ગયા હતા બપોરે. પછી મોબાઈલ હિતેશને લેવાનો હતો, તો એના માટે અમે થોડાક દુકાને બે બે જગ્યાએ જોવા વહી ગયા હતા, એ બધું નક્કી કરવાને એવું બધું ગયા હતા. હવે ભીમસી ચુડાસમા ભાવો એને લેવાનો છે બરોબર મોબાઈલ, તો એ હમણાં આવે છે, હિતેશ એ આવે છે, હિતેશ મોકરિયા બરોબર, હિતો બધા આવે છે. કારખાને ઝારી બની નથી હજી કંઈ એટલી, એવું બધું છે. આમાં કામકાજ સારું બે દિવસથી એવું બધું આવી જાય ને. કાલે કપાસિયાની ગાડી આવે છે, અહીંયા ગાડી ઠલવવાની છે, એટલે ખોળ બધું પેલા આ બાજુ લેવો જોઈએ. બાકી જોઈ લો કુંજ બ્રાન્ડનો પ્યોર કપાસિયા ખોળ, ફૂલ તેલની ટકાવારી સાથેનો, કંઈ ઘટે જ નહીં, એક નંબર. ખવડાવો અને માલઢોર પશુ પશુઓને દૂધ ફેટમાં સંપૂર્ણપણે વધારો કરો, એવું બધું છે. તો એ હવે આવે પછી તમને મળીએ ને પછી આપણે જઈએ જોડાઈએ રહેજો સાથે સાથે શું શું કરીએ છીએ એ તમને જોવા મળશે. હું કાંટાને થોડોક ચાર્જિંગમાં મૂકી દઉં બરોબર. જો અહીંયા આ મૂકી દીધો ચાર્જિંગમાં, થવા માંડી જો ચાર્જિંગ, એટલે એવું રીતનું છે. મહાનુભાવો હિતેશભાઈ મોકરિયા તથા ભાવેશ ને કરશન મામા બે આવી ગયા, જોરિયા બે આ ઊભા છે બરોબર. તો હવે અમે તાલા લાગડી હાલતા થઈ જાય, હા, ને પછી ત્યાં જઈને તમને મળીએ. બે ત્રણ કામ છે એ પતાવતા આવીએ, બીજા થોડાક કામ છે એ કરવાના છે, અને મોબાઈલનું કામ છે એ કરતા આવીએ, ને બીજું બે ત્રણ કામ છે એ કરતા. મહાનુભાવ કરશન મામા ને ભાવલો બે એની બેટરી વાળી લઈને છૂટી ગયા અને પાછા મને એમ કે વિડીયો ઉષા ઉતારજે ને અમે અમારી ધનો રાણી લઈને હું નહીં તો બે છૂટી પડ્યા છે. આજ મોબાઈલ જ મોબાઈલ લેવાના છે આપણે બધાને, સમજાણું? મોબાઈલ લેવા તો ગયા હતા, પણ મોબાઈલમાં અટાણે બે હજાર રૂપિયાનો બે જગ્યાએ અમે ગયા હતા ને, બે હજાર રૂપિયાનો ડિફરન્સ આવતો હતો. એટલે હજી મેન ઓનર હતા એ હાજર હતા નહીં. તો પછી હવે કાલનું રાખ્યું છે કે કાલ મોબાઈલ લેવા આપણે હિતેશભાઈનો હતા. અત્યારે તો હવે કપલી લઈને હાલતા થઈ જાય ઘેરે. સાતસો આઠસો નો આપણો એ નવું પ્રોડક્ટ આવે છે અમારે, એના માટે થોડોક સામાન આવ્યો છે સુરતથી, જોઈ લો બરોબર. એ છે એ નથી લઈને હવે ઘેરે જઈએ પછી તમને કારખાને આવી જાય. અમારે જે પાર્સલ લઈને આવવાનું હતું એ બરોબર. હવે જો એક પ્રશ્ન હું છો ને યાર તમને હું કહું, હું નીચે બે કે ખોલતો કે ભાઈ હું છે ને એમાં હું નિર્ણય લેવાય નહીં. આમ આમ સ્લાઇડ કરે એટલે ખુલી જાય, ધક્કો મારે આમ સ્લાઇડ કરીને, હા રેડી. ને આપણી રાધે મુરલીધર કેટલ ફીડની એક નવી પ્રોડક્ટ ટૂંક જ ટાઈમમાં લોન્ચ કરવાની છે બરોબર, જે સ્પેશિયલ પશુ માટે જાય છે ને એના માટેનું જે આ થોડુંક સેમ્પલો ને બધું મગાવવાનું હતું ને એ બધું છે. અત્યારે હું રિવીલ નથી કરતો કે હું છે હું નહીં, પણ તમે સમજી લેજો ને. આ તાલાળાથી લેન કેબલ અમે બપોરે ગયા હતા એ લઈ આવ્યા હતા. લેન કેબલ હવે અહીંથી આમ આમ કરીને અહીં સીધું વાઈફાઈમાં આપી દેવાનું છે. હવે થયું હું એ આપણે મોબાઈલમાં
એ સમજો કે ભાઈ બે દુકાન છે, દાખલા તરીકે દુકાન એ અને દુકાન બી, આપણે કોઈ કોઈના નામ નથી લેતા, બરોબર. હવે દુકાન એનું સમજો કે દુકાન એ અમને છે ને જે મોબાઈલ છે ને એમાં ટોટલ ડિસ્કાઉન્ટ આપ્યું છે કેટલું, એક જ મિનિટ ચાલુ રાખું, કેલ્ક્યુલેટર કરતો હતો ને એટલે મને યાદ રહી. બત્રીસ હજારનું છે ને કા?
બત્રીસ હજારનો મોબાઈલ.
હા, ટોટલ ડિસ્કાઉન્ટ એમાં અમને આપ્યું છે અહીંયા પચીસો રૂપિયા, બરોબર. જે અમારા ક્રેડિટ કાર્ડમાં ઓફર ઓલરેડી છે એ. પછી એમાં સ્વાઇપ ચાર્જ એ એમ કહે છે કે લાગે છે, એ નથી લેતા, એટલે એ પ્લસ એવું સમજો ને હજાર હજાર રૂપિયા જેવું હોય, એટલે પાંત્રીસો રૂપિયાનું એ ડિસ્ ડિસ્કાઉન્ટ આપ્યું.
ડાઉન પેમેન્ટ નથી લેતા.
હા, ટૂંકમાં ડિસ્કાઉન્ટ એ પાંત્રીસો રૂપિયાનું આપે છે એ દુકાનવાળું, બરોબર. ને સાથે દસ ગિફ્ટ ફ્રી આપે છે, બરોબર, દસ અલગ અલગ ગિફ્ટ આપે છે, બરોબર. ને હવે દુકાન બીની વાત કરીએ, દુકાન બી જે છે ને એ અમને ટોટલ ડિસ્કાઉન્ટ આપે છે પિસ્તાલીસો રૂપિયાનું, બરોબર, પિસ્તાલીસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપે છે. એટલે ને ત્યાં પણ સાથે સાથે દસ ગિફ્ટ આપે એમ. એટલે હવે અમે એ વિચાર કરીએ કે એટલું આમ કેમ થાય એમ, બે હજારનો કેમ ફરક આવે? વસ્તુ બે હજાર એટલે બહુ મોટી છે એમ કે ભાઈ બે હજાર રૂપિયાનો ફરક. એટલે હવે પછી અમે પેન્ડિંગ રાખ્યું છે. એ દુકાન બી દુકાનવાળો ભાઈ છે ને એ અત્યારે હાજર નથી, કાલે આવશે એટલે કાલે એની આગળ જાઉં અમે ને પછી નિર્ણય કરશું. ને ઓલો બીજો એક મોબાઈલ લેવાનો હતો એ તો લઈને નીકળી ગયા, વહેલા નીકળી ગયા હતા, પણ અમે આ ધડમાં હતા, થોડુંક માથાકૂટ કરતા હતા એટલે નો મેળ. એટલે તમે પ્રેક્ટિકલ સમજો કે એ દુકાનવાળા ત્યાંથી અમને પાંત્રીસો ડિસ્કાઉન્ટ મળે છે ને બી દુકાનવાળો છે ત્યાંથી અમને પિસ્તાલીસો ડિસ્કાઉન્ટ મળે છે. સાથે સાથે બંને દુકાનેથી દસ દસ ગિફ્ટ મળે છે, બરોબર. દસ ગિફ્ટમાં કોમન વસ્તુ છે બેયની, ખાલી એકાદા વસ્તુનો ફેર પડે કે એકાદી આઈટમ સરખી નથી, એટલે એવું છે. તો હવે કાલે બધી એની ખબર પડશે શું છે. આવશો અમે મોબાઈલ લઈને પછી તમને કમ્પ્લીટ બતાવશું. જો કદાચ ત્યાં સેટિંગ આવશે તો ત્યાં બી શૂટ કરશું ને બતાવશું કે આ રીતનું હતું બધું, આમાં આમ છે, એટલે તમને ખબર પડી જાય. ભલે હાલો તો હવે મળીએ નિરાંતે પાછા. એ દિવસ નવો ને કામ જૂનું એના જેવું છે. ભાવેશભાઈ પાછા આપણી સાથે જોડાઈ ગયા છે. આ બધું હેરખું અમે સેટલમેન્ટ કરી દીધું છે, ખોળ આખો આ બાજુ શિફ્ટ કરી દીધો છે, કારણ કે આજે પાછી કપાસીની ગાડી ભાવેશની ભરવા જાય છે, એટલે કપાસી અહીંયા ઠલવવા માટે થઈને જગ્યા કરવી પડે એમ હતી, બરોબર. એવું બધું છે. સારીનું કામકાજ રાબેતા મુજબ ચાલુ છે, એટલી સારી થઈ ગઈ છે, એવું બધું છે. ઓલો હિતેશના મોબાઈલ કંઈક લેવા જવાનો તો હજી આવ્યો નહીં, અટાણની લાઇટ વહી ગઈ છે. આ લાઇટ વહી જાય ને એના કારણે અમારે જારી બનતી જ નથી. માન સેટલમેન્ટ કરીએ ને ક્યાંક કંઈકનું કંઈક થઈ જાય, કાં લાઇટ વહી જાય કાં મશીનમાં કંઈક થઈ ગયું હોય, એવું બધું થાય છે. એટલા માટે થઈને આપણે હવે આટા મારીએ છીએ, લાઇટ નથી એટલે. જોઈ લો મીટરમાં ઝીરો ઝીરો દેખાય, લાઇટ જ નથી દેખાય, એવું બધું છે આમાં મારા ભાઈઓ.
ભલે હાલો તો થોડીક વાર થોડીક વાર તમને મળતા રહેશું અમે, એવું છે. હવે આજના દીમાં તો છે અત્યારે એક જીરો ટાઈમ ને આ એક નાની સારીનો બીજો ઓર્ડર આવી ગયો તો નાના ખાલાવાળીનો, તો એ ચાલુ કરી દીધી. આને થોડીક પેન્ડિંગ મૂકી દીધી. વરરાજ અમારો આવી ગયો છે મોબાઈલ લેવા વાળો, હિતેશભાઈ મોકરિયા, બરોબર. એને હરખ તો જો લગ્ન કરવા જાય એનાથી વધારે હરખ છે. કેવા રૂડા હિતેશભાઈ ના ગીત ગવડાવો. પછી ઓલું છે ને નથી ગીત વાયરલ છે તું કે કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, અમારા હિતેશભાઈની પાકીટમાં ખાલી જગ્યાનો ફોટો. ભલે હાલો તો એનો મોબાઈલ લેવા જાવ એટલે અમે જઈ આવીએ ને. આ જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ઓલા બે ગયા છે કપાસિયાની ગાડી ભરવા, એ ભરીને હમણાં ચાર વાગે પૂગી જાય, પછી ખાલી કરી નાખીએ ને. આ જારી પૂરી કરવાની છે, ઓલી જારી પૂરી કરવાની છે, આવું બધું છે. હવે હું જાઉં છું જમવાનું, મને લાગી ગઈ ભૂખ. હિતેશભાઈનો નવો મોબાઈલ લેવાનો તો એ લઈ આવ્યા, બરોબર. ને થોડી ઘણી આ ગિફ્ટો આવી છે. આપણે આ દુકાનેથી મોબાઈલ લીધો છે એટલે જોઈ લીજો, બરોબર. આવું છે ગિફ્ટમાં. જો એક મેન વસ્તુ તો આપણે ગ્લિમ્બલ આવ્યું, ગ્લિમ્બલનું કામ સારું છે. બીજું બીજું ઠેલા અને એવું બધું ઘણું બધું છે, પણ મેન વસ્તુ આપણે આ આવી છે ને આ તમને હું હમણાં રિવીલ કરું, બતાવું કેવું છે. મારી મમ્મી જો જાય છે વાડીએ, બરોબર. આ તો જો જતો જતો અરે જો લાઇટ વહી ગઈ છે, સારી અત્યારે બની છે નહીં, બરોબર. તો હું તમને ચાલુ રાખો એટલે ચાલુ વિડીયોમાં હું તમને હમણાં એક જ મિનિટ આ ગ્લિમ્બલ બતાવું કેવું છે ને એ ખોલીને, બરોબર, કે હું આવ્યું આમાં. ચાલુ રહે, જોડાયેલા રહેજો. આ ઓલા ફોનનો ટેવ પડી ગયો છે. આવું કંઈક ગ્લિમ્બલ છે, આવું કંઈક છે ગ્લિમ્બલ. આ પાછળ લાઇટ આવી છે, આમ ટ્રાયપોડનો ટ્રાયપોડ, સેલ્ફી સ્ટિકની સેલ્ફી સ્ટિક, એવું બધું થઈ જાય. આવી રીતે પછી આને ઊંચું કરી દેવાનું, બરોબર. આ એક હાથે બધું મહેનત થાય નહીં, ત્યારે ગરમી થાય એ ફૂલ લાઇટ નથી ને એટલે આવું છે બધું. આ પ્રમાણનું કંઈક ગ્લિમ્બલ છે. હમણાં હું હેરખું કમ્પ્લીટ ચાલુ કરીને પછી તમને મળું. આ પ્રકારનું કંઈક ગ્લિમ્બલ છે, ઉપર બટન આવે એને ચાલુ કરી દો એટલે આ જો ઓટો એડજસ્ટેબલ થઈ જાય, બરોબર. આમ પછી અહીંયા નીચે કેમેરા માટે પોઝ, આને તમે નોખું કરી આવી રીતે અહીંથી કેમેરો ચાલુ બંધ કરવો હોય તો એ થઈ શકે, બ્લૂટૂથથી આ કનેક્ટ થઈ જાય. પછી જો આ ટ્રાયપોડ જેવો ટ્રાયપોડ થઈ ગયો અત્યારે. હવે આને આમ કરો ને તો આ મોટું થઈ જાય. આ ફૂલ લોડ ટૂંકમાં રાખવો હોય તો થઈ જાય. અને આમાંથી હજી આને આમ ઊંચું કરો ને તો સેલ્ફી સ્ટિક નીકળે તો આવી રીતે. એટલે આમ ત્રણ ચાર ફૂટ જેટલું ઊંચું થાય છે. આ એવું ગિફ્ટમાં આપણને આવ્યું છે એક, આવું બધું છે. તો એ સાથે આજના કામમાં જોડાયેલા રહેજો, ધીમે ધીમે કરતા રહો. ફૂલ ગરમી થઈ ગઈ હવે, લાઇટ નથી ને કારણે. ને ટૂંક જ ટાઈમમાં આપણી એક નવી પ્રોડક્ટ રાધે મુરલીધર કેટલ ફીડની આવે છે, બરોબર. સ્પેશિયલ એનિમલ ફીડ માટેની જ છે, કે જેનાથી એનિમલને મિલ્કમાં પણ બૂસ્ટ થશે, એની હેલ્થમાં પણ થશે, એવું બધું હશે.
ઘણું બધું એમાં છે. ને એના માટેનું થોડુંક આ મટીરિયલ છે, થોડુંક જો અહીંયા છે. હું તમને ખાલી અત્યારે પ્રોડક્ટને એમ રિવીલ નથી કરતો, પણ આ સેમ્પલ ડિઝાઇન છે. કી બેનિફિટ શું છે? Strong bone and teeth, higher milk and better fat, improve immunity, enhance fertilize fertility, reduce weakness and stress. બરોબર, આ સેમ્પલ ડિઝાઇન આવી હતી એવું છે. એની અમે પ્રિન્ટ કાઢીને જોયું છે, આવી મસ્ત છે, એક નંબર. તો મળીએ થોડીક વારમાં. દિવસ નવો ને નવું કામ, કામ જૂનું જ છે પાછું, પણ થોડુંક નવું કામ છે આજનું. બરોબર, ભાવેશને હું બે સવારમાં આવી ગયા, આવી ગયા એને કલાક થઈ ગઈ, થોડું ઘણું કામ હતું એ કરી નાખ્યું. ને કપાસિયા આપણા જોઈ લો, સ્ટાન્ડર્ડ ક્વોલિટી સુપર એક્સ્ટ્રા આવી ગયા. આ જારીમાં હવે લોક મારવાનું વાળી કામ ચાલુ કરવાનું છે. હું જારી બનાવવા બેસી એ પહેલાં ચાના અમે રસિકો છે તો ચા પી લઈએ હમણાં અને પછી કામે ચડીએ. ને કાલ આ કપાસિયા પીલવાના છે, એટલે કાલે કારીગરે આવે, ભાવેશ એ છે ને ઓલો જીતો એ છે, એટલે અમે બધા અહીંયા જઈશે કાલે. કાલે એ રોનક જ હશે, સમજાણું? ને કપાસિયામાં આજુ વખતે આપણે એવું જોયું છે કે ભાઈ બજાર આજુ વખતે કપાસિયાની ડાઉન ગઈ જ નથી. બાકી બીજા ત્રીજા મહિનામાં હાવ કપાસિયાની લો બજાર હોય. અત્યારે જે સાતમા આઠમા મહિનામાં બજાર હોય ને એ બજાર અત્યારે છે ને. આમ કપાસિયો જોવો ખાલી તમે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી હોય તો જ આમ ખખડે કાયદેસર. જો આ ખખડે હારામાં હારો કપાસિયો. ભલે હાલો તો તમને હવે આગળ આગળ મળતા રહેશું. નિરાંતે નિરાંતે.
વાગવામાં કેટલા છે? એક જ મિનિટ, દસ ને પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે. હિતેશ અમારે બેઠો છે. હિતેશ આજ અમને ગાંઠિયા ખવડાવે એટલે ગાંઠિયા લેવા ભાવે ગયો ને ભાઈએ જો કંઈક નવું નવું લીધું છે તે હવે એમાં સોયા સોય છે. એટલો હરખાઈને આ લાડો જતો ખરી. આ લાડી નથી આવી ને એના કરતાં વધારે ખુશી આને મોબાઈલમાં છે. જો અમારે ગાંઠિયો લઈને આવી ગયો ભાઈ. આવું કોઈ ઇન્સિડન્સ તો જો હજી અમે ગાંઠિયાની વાત જ કરતા હતા ત્યાં ગાંઠિયા આવી ગયા. ભલે ભલે, શાવા શાવા, પણ છોટો કો હેલો કા એવું છે. તો અમે હવે ગાંઠિયા ખાઈ લઈએ ને પછી તમને મળીએ. ખાવા હોય આવી જાય, ખાટલો અહીંયા ઢાર દે.
પેલા ખાઈ લેવાય ભાઈ.
ખાવા અમારા બાપ દાદા કહેતા આવે, હું કે ખબર કે ખાવામાં મોર ને બાંધવામાં પાછળ, ખાવામાં મોર રહેવાનું ને બાંધવામાં પાછળ રહેવાનું, ઈ તો કહેતા આવે ને, એટલે એ પ્રમાણનું રહેવાનું. ને આ કાલે કારીગર આવે તેના હાટું બધો સામાન કાઢી રાખ્યો છે ને ખાટલો આપણો જીનકો એવડો સ્પેશિયલ નાસ્તો કરવા હાટું જ બનાવ્યો છે.
તોડી નાખ.
બરોબર, એવું છે. ચોળો ચોળો આવો ગાંઠિયા ગાંઠિયા ગાંઠિયા.
ગરમા ગરમ.
ગુજરાતીની લાઈફમાં લોચા ઓલા શું છે, લોચા લબાચા ને જલેબી ફાફડા ગમે ત્યારે આવી જ જાય એવું છે બધું.
ધોવાને.
એ ટાઈમે ગાંઠિયા ખાઈ લીધા હતા અમે ને વાગી ગયા બપોરનો એક. સારીનું પાછું નવું બંડલ જો વાયર પૂરો કરી દીધું, નવું વાયર બંડલનું ચડાવી દીધું, આ સારી બનાવી નાખી. આ એટલી એટલું પૂરું કરવાનું છે, હાથ થાય જ અમે પૂરું કરી દેવું. મને ને ભાવેશને લાગી ગઈ ભૂખ, એટલે અમે થઈ ગયા ખાવા હાલતા. બરોબર, ખાઈ આવીએ ને એ સાથે આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મિત્રો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એની જ સાથે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને મળીએ નવા દિવસ, નવા વ્લોગ ને નવા કાર્ય સાથે. બરોબર, આપણા કપાસિયા પીલવાના છે ત્યારે મળશું. તો બધાને ત્યાં સુધી જય મુરલીધર, જય દ્વારકા.